પોરબંદરના ઐતિહાસિક દરિયા મહેલના જીર્ણોદ્ધારની બીજા તબક્કાની કામગીરી ચાલી રહી છે, જેમાં મહેલમાં રહેલ સાત દાયકા જૂના ચિત્રો ફરી ઉજાગર થતા લોકોમાં આનંદની લાગણી જોવા મળે છે. પોરબંદર દરિયા મહેલ આરજીટી કોલેજના બીજા તબક્કાની જીર્ણોદ્ધારની કામગીરી શરૂ કરાઈ છે, જે કામગીરી દરમિયાન મહેલમાં આવેલ સાત દાયકા જૂના ભીંત ચિત્રો જોવા મળે છે. પોરબંદરના અંતિમ રાજવી મહારાણા નટવરસિંહજીના પિતાશ્રી મહારાણા ભાવસિંહજીના કાર્યકાળમાં આ ભવ્ય રાજભવનનું ડિઝાઇન અને આ કાર્યની અમલબજાવણી સ્ટેટ ઇજનેર ફુલચંદ ડાયાલાલ પારેખ એલસીઈ દ્વારા કરવામાં આવી હતી. આ ભવ્ય મહેલના નિર્માણનો કોન્ટ્રાક્ટ ગોપાલજી જગજીવન અને અંબાશંકરને મળ્યો હતો અને તે સમયમાં દરિયા મહેલ રાજભવન એક લાખ અઢાર હજાર સાતસોના કુલ ખર્ચે તૈયાર થયો હતો, જ્યારે સોનાની અંદાજિત રકમ તોલાની અઢાર રૂપિયા હતી. પર્યાવરણ તેમજ જીવસૃષ્ટિ પ્રેમી તરીકે મહારાણા ભાવસિંહજી દ્વારા આ મહેલના બાંધકામમાં પોરબંદરની વૈવિધ્યસભર પ્રાકૃતિક દ્રશ્ય તેમજ પશુ પક્ષી જેવા કે પોપટ, ચકલી, હરણ, ચિત્તલ, વાંદરા, જંગલી ભેંસ, સુરખાબ, સિંહ વગેરેના ચિત્રો તેમજ કોતરણીઓનો ઉપયોગ આ રાજભવનમાં કરવામાં આવ્યો છે. ત્યારે આ ભવ્ય ભવનના જીર્ણોદ્ધારમાં કાર્યમાં સાત દાયકા પહેલાના પ્રાકૃતિક સૌંદર્ય અને પ્રાણી જગતના ભીંત ચિત્રો ફરી જીવંત થતા જીર્ણોદ્ધારની કામગીરીમાં કાર્યરત સવાણી હેરિટેજ કન્ઝર્વેશનના ઇજનેર નિલેશ પરમાર, આર્કિટેક્ટ સૂર્યકાંત, સુપરવાઇઝર રણજીત ચુંદાવદર અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સાથે તેમજ પોરબંદર રાજવી પરિવાર સાથે સંકળાયેલ પોરબંદરના ઐતિહાસિક વારસાના જતન અને સંવર્ધન માટે કાર્યરત પોરબંદર કન્ઝર્વેટરી સંસ્થાના સ્થાપક પ્રમુખ નિશાંતજી બઢને પોરબંદરના રાજવી તેમજ શહેરની વિવિધ સંસ્થાના હોદ્દેદારોએ અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પોરબંદરના મહારાણા ભાવસિંહજી અને રાજમાતા રામબા સાહેબ બંને પતિ પત્ની પર્યાવરણ અને જીવસૃષ્ટિના ખૂબ જ શોખીન હતા. આ રાજભવનમાં મુખ્ય દ્વારથી અંદર પ્રવેશતા બંને બાજુએ અનુપમ સૌંદર્યથી ભરેલું એક પ્રાણી સંગ્રહાલય, બગીચાઓ, વિશાળ સમુદ્રની ખૂબ જ નજીક હોવા છતાં પણ આઠ વાવો, જેમાં બે મીઠા પાણીની વાવો બાંધવામાં આવી હતી. ઓગણીસો પંચાવનમાં પોરબંદરના અંતિમ રાજવી મહારાણા નટવરસિંહજી પાસે તે સમયના તત્કાલીન સૌરાષ્ટ્ર રાજ્યના ઉપવિદ્યાધિકારી પ્રભાશંકર ત્રિવેદીની બે ઓરડાની માંગણી પર નામદાર મહારાણા નટવરસિંહજીએ જ્યાં તેમનું બાળપણ, યુવાની અને પ્રૌઢાવસ્થાના દિવસો વિતાવ્યા હતા, તે મહેલ શિક્ષણના ઉમદા હેતુ માટે જે મારી માએ મારું જતન કર્યું છે તેમ તમે બાળકોનું કરશો, જેમ મારી માએ આ ભવ્ય ભવનની સંભાળ રાખી છે તેમ રાખજો, આટલું કહીને ભેટ સ્વરૂપે આપ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.